નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો ઘઉંની, તો મિત્રો ઘઉંની આવક તો બંધ છે અને ઘઉંના સ્ટોક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજે સ્ટોક પૂરો થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ દેખાય તેટલો જ માલ જોવા મળી રહ્યો છે આજે. અને આગળ એક વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું હતું તો તેમાં હરાજી પતી ગઈ છે અને ત્યારબાદ હરાજી અત્યારે ડૂમ નંબર 1માં આવેલી છે મિત્રો, આવેલી ડૂમ નંબર 2માં આવેલી છે મિત્રો. અને આટલો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો, એટલે આજે સ્ટોક પૂરો થઈ જશે મિત્રો. આજે ફરી પાછી આવક કરવામાં આવશે મિત્રો. હરાજી ચાલુ તો હરાજીમાં જઈને જાણશે કેવા રહે છે આજના ઘઉંના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. 546 રૂપિયાનો ભાવ છે. 546 રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, 546 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે, 546 રૂપિયાનો ભાવ. ટુકડી ઘઉં છે. 531 રૂપિયાનો ભાવ છે. આ માલના 531 રૂપિયાનો ભાવ છે. તમે જોવો તો ક્વોલિટી 531 રૂપિયામાં વેચાણી છે. 611 રૂપિયાનો ભાવ છે. 611 રૂપિયાનો ભાવ છે. તમે જોવો તો આ માલ ટુકડી સુપર છે, 611 રૂપિયાનો ભાવ છે. તે ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એકદમ સારી છે. 611 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી. 520 રૂપિયાનો ભાવ છે. 520 રૂપિયામાં વેચાણે છે. 520 રૂપિયાનો ભાવ. 536 રૂપિયાનો ભાવ છે. 536 રૂપિયાના ભાવ છે. તમે જોવો તો આ ક્વોલિટી 536માં વેચાણી છે. 536 ટુકડી ઘઉં છે, 400 છે. 520 રૂપિયાનો ભાવ છે. 520 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 520માં વેચાણો છે. ટુકડી છે પણ આમાં કોઈ કાંકરી, કોઈ કટકી એવું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
476 રૂપિયાનો ભાવ છે. 476 રૂપિયાનો ભાવ છે. મિલ ક્વોલિટી છે મિત્રો. 476 રૂપિયાનો ભાવ છે. વેરાયટી ટુકડી છે પણ મિલ ક્વોલિટી છે મિત્રો. 524, 524 રૂપિયાનો ભાવ છે. લોકવન ઘઉં છે. 524. 556 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે કલરવાળી. 556 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે.